એ મારી મીઠોડી હારે મન મળે તો અમેરિકામાં જઈને ટાપણું કરીને ફેરા ભરવા છે.
કેમ છે પાર્ટી? મોજ માને.
માળીની દુકાનેથી મફતમાં હારનો ગલગોટો ઝૂકીને મોજીલા શ્યામાલાલે શ્રીફળ વધારવા આપી દીધું. આ શૂટનું કામ પતાવીને જો તમને એક વાત કહી દઉં, આ ફોન છે ને બૂચ મારીને કોકની પાસેથી લઈને આવ્યા છે. આના કપડા અને મોબાઈલનો પાછળનો ભાગ મેચિંગ થઈ ગયો. તો હવે સોસાયટીના બાળકોને રામે રામ કરીને કેમેરો ખુલે જાય તો માથે ચડી જાય. અહીંયા એક બાજુનો રોડ બની ગયો, એક બાજુનું રોડ કામ શરૂ છે. મિસ્ત્રીના છોકરાને બારોબાર ઉપાડીને હારું કેદુનું દોઢ લાખનું બિલ બાકી આપતા નથી આવતા કેદુના.
એલા એ હું લુખી જ છું.
મોગલમાના મંદિરે દર્શન કરીને ઘરે અંબે માનો ફોટો અને પૂંજાપો લઈને નોરતાના ગ્રાઉન્ડ પર આવી ગયો. આ બધા નાનકડું એવું કામ છે ને આવી ગયો રામજી મંદિરે. શ્રીફળ વધારીને અંબે માની આરતી શરૂ કરી. હે ભાઈ, આ પગમાં ફટાકડો ફૂટશે ને પાછો. આ તો એલા ફૂટો ગજબમાં. ત્યાં તો એલા માથે વરસાદ શરૂ થઈ ગયો. બોલો લ્યો, તમારા ભાઈ પ્રમુખનું સ્થાન લઈને નાના મોટી બાકાજી બોલાવી નાખી.
અંબે માત કી.
એટલે હવે રામજી મંદિરે આવી ગયા, નાસ્તો લઈ લીધો. આ ભાઈ તમને કઈક કેવું છે, એક બે શબ્દ સાંભળો તો.
મોકલાવું મારા વાલા.
નાસ્તો કરીને આવી ગયો નોરતંગ ગ્રાઉન્ડ માં, સકલું નથી ફરતું. બોલો લ્યો, હાલો હુઈ જાય હવે.